નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ હેડ કોન્સ્ટેબલ પાસે ચાર મકાન, ત્રણ કાર અને છવ્વીસ લાખ એફડી, એસીબીમાં ગુનો. વિજય માળીની સ્પામાં તોડબાજીના આક્ષેપોથી દ્વારકા મૂકી ખાતાકીય તપાસ. અમદાવાદ શહેર પોલીસના હેડ કોન્સ્ટેબલ વિજય માળી પાસે ચાર મકાન, ત્રણ કાર અને છવ્વીસ લાખની એફડી સહિત પગાર સામે ખર્ચ અંગેની તપાસ સવા કરોડ રૂપિયા જેટલી અપ્રમાણસર મિલકતો જણાતા એસીબીના વિધિવત ગુનો નોંધી તપાસ કાર્યવાહી હાથ ધરાઈ હતી. એકાદ વર્ષ અગાઉ સ્પામાંથી તોડબાજીના આક્ષેપો અંગે એસપી દ્વારા તપાસ યોજવામાં આવ્યા પછી ગુનો નોંધાતા તોડબાજી કરતા પોલીસ કર્મીઓમાં ફફડાટ ફેલાયો છે. અમદાવાદના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મી સામે સામે સવા કરોડથી વધુની અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધી તપાસ અમદાવાદ શહેર પોલીસ અને હાલ સજા રૂપે દેવભૂમિ દ્વારકા પોલીસ હેડ કોન્સ્ટેબલમાં કાર્યરત હેડ કોન્સ્ટેબલ વિજય જયરામભાઈ માળી સામે એસીબીમાં વિધિવત ગુનો નોંધવામાં આવ્યો છે. એસપી એચએમ કર્ણસાગરાએ નોંધાવેલ ફરિયાદ અનુસાર વિજય માળી દ્વારા વીસ વર્ષમાં સ્થાવર અને જંગમ મિલકત ખરીદી હોવાનું ફલિત થયું હતું. વિજય માળીએ સુભાષ બ્રિજ પાસે સરળ એપાર્ટમેન્ટમાં ફ્લેટ, ગોત્રા ખાતે પત્નીના નામે વર્ષ બે હજાર આઠમાં ખાનગી પ્લોટ, પોતાના વતન મહારાષ્ટ્રમાં વર્ષ બે હજાર સત્તરમાં ત્રણ વીઘા જમીન રોકડાથી ખરીદવા ઉપરાંત વર્ષ બે હજાર ચોવીસમાં પત્ની અને પોતાના સંયુક્ત નામે મહારાષ્ટ્રના ધુલે ખાતે મકાન ખરીદ્યું હતું. વિજય માળી પાસે ત્રણ કાર અને ટુ વ્હીલર ઉપરાંત પત્ની પોતાના સંયુક્ત ખાતામાં પોસ્ટ ઓફિસમાં છવ્વીસ લાખની એફડીનું રોકાણ મળી આવ્યું હતું. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં અમદાવાદ પોલીસ દળમાં જોડાયેલા વિજય માળીનો અપ્રમાણસર મિલકત અને રોકાણ ખર્ચ રૂપિયા એક પોઈન્ટ ત્રણ કરોડનો મળી આવ્યો છે, જે પૈકી રૂપિયા એકત્રીસ પોઈન્ટ છ લાખની મિલકત રોકાણ વધારે એટલે કે ત્રેવીસ પોઈન્ટ પંચાવન ટકા વધુ જણાતા ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ સને ઓગણીસો અઠ્યાસીની કલમ તેર એક ઈ તથા તેર ફેબ્રુઆરી તેર બે મુજબનો ગુનો રાણીપ પોલીસ સ્ટેશન ખાતે નોંધાતા વિજય માળી ઘાટલોડિયા પોલીસ સ્ટેશનનીથી નોકરી શરૂ કર્યા પછી Madhavpura, Shahpur, Sabarmati riverfront east police, મહિલા પોલીસ સ્ટેશન રિવરફ્રન્ટ વેસ્ટ અને છેલ્લો મહિલા સેલમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવ્યા બાદ વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં હેડ કોન્સ્ટેબલ તરીકે બઢતી મેળવી હતી અને ડીજીપી દ્વારા તપાસ સોંપવામાં આવી. તે સાથે દેવભૂમિ દ્વારકા ખાતે બદલી કરાયેલા કોન્સ્ટેબલ વિજય માળીની સત્તાવાર પગારની આવક કરતા ત્રેવીસ પોઈન્ટ પંચાવન ટકા જેટલી અપ્રમાણસર રકમના રોકાણની જાણ સક્ષમ અધિકારીને જાણ કરવામાં આવી ન હોવાથી એસીબીની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ એસપી ડીવી રાણા કરશે. આવા તો કેટલા પોલીસવાળા છે કે જેમના કરોડો રૂપિયા બનાવ્યા છે, વાડી અને મકાન, ફોર વ્હીલ, ટુ વ્હીલ પગાર કરતા આવક વધારે ધરાવે છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ એક જાગૃત નાગરિક પુરાવા સાથે એસીબી ફરિયાદ કરવાના છે, જે ભાગ બે આવે છે. જોતા રહો news seven India. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.